મહિલાઓ પર હુમલા અને અત્યાચારના કિસ્સા દિવસે ને દિવસે વધી રહ્યા છે. Ahmedabad ની અંદર દાણી લીમડામાં એક તરફી પ્રેમમાં પાગલ યુવકે મારી સાથે કેમ નથી બોલતી તેમ કહીને મહિલાને છરીના ઘા માર્યા. વાયરલ થયેલા સીસીટીવીના આધારે પોલીસે આ આરોપીની રહીમ શેખની ધરપકડ કરી લીધી છે.
એકતરફી પ્રેમમાં માણસ એટલી હદે ક્રૂર બની જાય કે તે સારા ખોટાનું ભાન ગુમાવી બેસે છે. Ahmedabad ના બહેરામપુરા વિસ્તારની એક જાણીતી બેકરીમાં આવા જ પાગલ પ્રેમીએ પરિણીતા પર ચાકુ વડે હુમલો કરી તેને લોહી લુહાણ કરી નાખી. દાણી લીમડા પોલીસ સ્ટેશનની હદમાં આવતા બહેરામપુરામાં રસૂલ કડિયાની ચાલીમાં પીડિત યુવતી રહે છે. શહેબાઝ નામના વ્યક્તિ સાથે તેના અગાઉ લગ્ન થયા હતા. જો કે એક વર્ષ પહેલા પરિણીતાના તેના પતિ સાથે છૂટાછેડા થયા હતા. 28 ડિસેમ્બર 2025એ પીડિતાએ બીજા લગ્ન કરી લીધા હતા. આ છૂટાછેડાના સમયગાળા દરમિયાન નાનીના ઘરે રોકાણ સમયે પીડિતા રહીમ શેખના સંપર્કમાં આવી. પહેલાથી જ પરિણીત રહીમ શેખને યુવતી પસંદ પડી ગઈ, જેથી રહીમ શેખે તેની સાથે વાતચીત કરવાના પ્રયાસ કર્યા. રહીમ 21 વર્ષીય મહિલાની પાછળ પાછળ આંટા ફેરવા મારવા લાગ્યો, તો એક વખતે રહીમે રોકીને મહિલાએ તેનો પીછો કરવાની ઘસીને ના પાડી. થોડા સમય બાદ તેની માસીના ઘરે આવેલી પીડિતા એક બેકરીમાં ખરીદી કરવા પહોંચી હતી, જેને જોઈ ગયેલા રહીમે બેકરીમાં તેની પાછળ જઈને એ ફરીથી વાતચીત કરવાનો પ્રયાસ કર્યો, પરંતુ મહિલા મોબાઈલમાં જ મશગુલ રહેતા ઉશ્કેરાયેલા રહીમ શેખે મારી સાથે વાતચીત કેમ કરતી નથી તેમ કહીને આડેધડ છરીના ઘા માર્યા. બેકરીમાં લાગેલા CCTV કેમેરામાં યુવતી બંને હાથે છરી વાગતા ઇજાગ્રસ્ત થઈ છે. જો કે બેકરીના માલિક અને આસપાસના લોકોએ બૂમાબૂમ કરતા ગણતરીની મિનિટોમાં જ રહીશ શેખ ફરાર થઈ ગયો. પીડિત મહિલા અને તેના પરિવારજનોએ નોંધાવેલી ફરિયાદના આધારે દાણીલીમડા પોલીસે ગુનો નોંધીને ગણતરીના કલાકોમાં જ રહીમ ઉર્ફે નોમાનની ધરપકડ કરી છે.
બહેરામપુરા જે દાણી લીમડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં છે, ત્યાં એક ગઈ પરમ દિવસે છરીના મારામારીનો એક બનાવ સામે આવ્યો હતો. આ ઘટનામાં જે વિક્ટીમ છે એ બેન છે, એમણે પોલીસ ફરિયાદ આપી છે કે એક પરિચિત મિત્ર છે એમનો, કે જેનું નામ રહીમ ઉર્ફે નોમાન શેખ છે. આ રહીમે એમને બેકરી પાસે આવી અને એને આ બેન ત્યાં બેકરીમાં બન લેવા ગયા હતા, એ દરમિયાન ત્યાં આવી અને એને એવું કીધું કે તમે મારે મતલબ તું મારી સાથે કેમ વાતચીત નથી કરતી અને એ રીતના મારી સાથે વાતચીત કર એવી રીતના એણે કીધું હતું. ત્યારે આ બેને એમને ના પાડી આ બાબતને લઈને, તો એ ઉશ્કેરાઈ ગયો હતો અને એણે છરીના ઘા માર્યા હતા બેનને. જે બાબતને લઈ પોલીસે ફરિયાદ નોંધી છે. ફરિયાદ નોંધી અને અમે આગળની કાર્યવાહી કરી છે અને આરોપીને પણ અરેસ્ટ કરી લેવામાં આવ્યો છે.
આ હુમલામાં ઈજાગ્રસ્ત મહિલાને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવી છે. દાણી લીમડા પોલીસની પ્રાથમિક પૂછપરછમાં પરિણીતા પર હુમલાના કેસમાં ઝડપાયેલા આરોપી રહીમ ઉર્ફે નોમાનનો ગુનાહિત ઇતિહાસ હોવાનું પણ સામે આવ્યું છે. રહીમની વિરુદ્ધ મારામારી સહિતના અનેક ગુના પોલીસ ચોપડે નોંધાયેલા છે. આ હુમલા બાદ આરોપી રહીમ શેખે પોતાના સોશિયલ મીડિયામાં CCTV ફૂટેજની પોસ્ટ મૂકીને પરિણીતાને ધમકી પણ ઉચ્ચારી હતી.
લગભગ એ 32 વર્ષની એની ઉંમર છે અને એ પોતે પણ મેરિડ છે. આ બેન છે એ અગાઉ એમને એક ડાયવોર્સ થયા હતા અને અત્યારે બીજા મેરેજ થયા છે. ત્યારે આ વ્યક્તિ એને વારંવાર પરેશાન કરતો હોવાથી એ બેને આ ઘટનામાં ફરિયાદ નોંધાવી છે અને પોલીસે કાયદેસરની કાર્યવાહી કરેલ છે.
સર, આ રહીમ અને આ બેન કેટલા ટાઈમથી હેરાન કરતો, બંને વચ્ચે કોઈ સંબંધ હતો કે નહીં? અગાઉ કોઈ ફરિયાદ થઈ છે કે નહીં આ લોકો મામલે?
આ ઘટનામાં આ બેને અગાઉ કોઈ એવી પોલીસ ફરિયાદ તો નથી કરી, પરંતુ આ જે રહીમ છે એ આ બેનને લગભગ 6 એક મહિનાથી પરિચયમાં હતા અને એમનો મિત્ર જ હતો, પરંતુ બીજા કોઈ બાબત પોલીસના સામે નથી આવી. આ ઘટનામાં જે મારામારીનો બનાવ છે એ અનુસંધાને જ પોલીસે કાર્યવાહી કરેલ છે.
રહીમ શેખે મહિલાના પરિવારજનો પર અગાઉ આ જ મુદ્દે તલવાર વડે હુમલો કર્યો હતો, જે અંગેનો કેસ કોર્ટમાં ચાલુ છે. દાણી લીમડા અને બહેરામપુરા વિસ્તારમાં અનેક ગુના આચરનારા રહીમ શેખની છાપ માથાભારે વ્યક્તિની છે. ત્યારે પીડિત મહિલા અને તેના પરિવારજનો રહીમ શેખ સામે દાણી લીમડા પોલીસ દાખલો બેસાડે તેવી કડક કાર્યવાહી કરવા માંગ કરી રહ્યા છે. કેમેરામેન મનીષ દવે સાથે સંજય જોશી, Gujarat first, Ahmedabad.